Soch News, एक नई सोच के साथ।
માણસા ખાતે લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત જનસંપર્ક અભિયાન કાર્યક્રમ યોજાયો. આગામી 7 મેના રોજ યોજાનારી લોકસભા ચૂંટણીને અનુલક્ષી ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકા મથકે મહેસાણા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય ઉમેદવાર હરિભાઈ પટેલ ચરાડામાં આવેલ બ્રહ્માણી માતાના મંદિરે આશીર્વાદ મેળવી જનસંપર્ક અભિયાન શરૂ કર્યો. આ જનસંપર્ક અભિયાનમાં માણસા તાલુકાના તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા. આ જનસંપર્ક કાર્યક્રમમાં માણસા મત વિસ્તારના ધારાસભ્ય જે એસ પટેલ, પૂર્વ ધારાસભ્ય અને સંયોજક અમિતભાઈ ચૌધરી, આવાસ નિગમના પૂર્વ ચેરમેન ડીડી પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન પટેલ અને સંગઠનના તમામ હોદ્દેદારો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ફરી સમગ્ર દેશ કેસરિયા રંગે રંગાય અને ભારતીય જનતા પાર્ટીને ચૂંટણીમાં જંગી બહુમતી મળે તે માટે નરેન્દ્રભાઈ મોદીને સમર્થન આપ્યું. અહેવાલ અનિલ પટેલ, ચરાડા.